કપાસ મુખ્ય રોકડિયા પાકોમાં આગવું સ્થાન ધરાવે છે. ખેડૂતો કપાસના પાકને સફેદ સોનું પણ કહે છે. દેશના અર્થકરણમાં કપાસનો પાક મહત્વનો ભાગ ભજવે છે.
ગુજરાત રાજ્યમાં જે જુદા જુદા ખેતી પાકોનું વાવેતર કરવામાં આવે છે તે પૈકી કપાસ મોખરાનું સ્થાન ગણાવી શકાય. આ એક એવો પાક છે કે જેનાથી આપણે સારું એવું હુંડિયામણ કમાવી આપતો આ પાક છે અને અન્ય પાકોની સરખામણીમાં આ પાકો બીજા પાકો કરતાં રોકડિયા પાકની અંદર ખૂબ સારું ઉત્પાદન પણ આપે છે.
કપાસ ભારત અને મુખ્યત્વે ગુજરાતમાં કાપડ ઉદ્યોગમાં આગવું સ્થાન ધરાવે છે.
ગુજરાતમાં સુરેન્દ્રનગર, અમરેલી, રાજકોટ અને ભાવનગર જિલ્લા છે એ કપાસનું વાવેતર કરતા મુખ્ય જિલ્લાઓ છે. આ રીતે કપાસ છે એ ગુજરાતનું ગૌરવ અને સૌરાષ્ટ્રની શાન ગણાય છે. વિશ્વમાં 80 દેશો કરતાં વધુ દેશોમાં કપાસની ખેતી થાય છે. 123 દેશોમાં કપાસની વિવિધ પ્રવૃત્તિઓ ચાલે છે. 30 દેશોમાં કપાસની નિકાસ થાય છે અને 25 દેશોમાં કપાસની આયાત થાય છે.
કપાસની માંગ અને ભાવ વધતા આ પાકનો વાવણી વિસ્તાર વરસો વરસ વધી રહ્યો છે. કપાસમાં જીંડવા કોરી ખાનાર ઈયળો જેવી કે લીલી ઈયળ, કાબરી ઈયળ અને ગુલાબી ઈયળોનો ઉપદ્રવ વધારે જોવા મળતો હતો. તેથી તેના નિયંત્રણ માટે ભારતમાં 2002ના વર્ષમાં બીટી કપાસનું આગમન થયું અને ત્યારબાદ કપાસમાં જીંડવા કોરી ખાનાર ઈયળોનો ઉપદ્રવ મહદ અંશે નહીવત જોવા મળેલ.
કપાસમાં ખાસ કરીને ગુલાબી ઈયળ, લીલી ઈયળ અને કાબરી ઈયળ મુખ્ય છે. બીટી કપાસના આગમન પછી આ જે ઈયળ વર્ગની જીવાતો છે એને આપણે મહદઅંશે કાબૂમાં રાખી શક્યા છીએ, પરંતુ છેલ્લા 2 વર્ષ થયા ગુલાબી ઈયળનો ઉપદ્રવ ખાસ કરીને સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ખાસા એવા પ્રમાણની અંદર જોવા મળેલ છે.
પહેલાં જે ખેડૂતો જીવાત નિયંત્રણ માટે 12થી 15 વખત કપાસના ખેતરમાં દવાનો છંટકાવ કરતા હતા, એ ખેડૂતો બીટી કપાસના આગમન બાદ 5થી 6 વખત છંટકાવ કરવા લાગ્યા. કપાસની ખેતીમાં બદલાતા જતા પરિબળો જેવા કે વાતાવરણીય ફેરફારો, નવી જાતોની આડેધડ વાવણી, જંતુનાશક દવાઓના વપરાશમાં થયેલ ઘટાડો વગેરેને લીધે કપાસમાં ગુલાબી ઈયળનો ઉપદ્રવ વધી રહ્યો છે. વર્ષ 2014માં તેનો ઉપદ્રવ ગુજરાતના કેટલાક વિસ્તારમાં જોવા મળેલ. ગુજરાતના મોટા ભાગના બીટી કપાસમાં અને મહદઅંશે લગભગ બધી જ બીટીની જાતોમાં ગુલાબી ઈયળોનો ઉપદ્રવ ભયજનક રીતે વધી રહ્યો છે. વધુમાં ગુલાબી ઈયળ જીંડવામાં અંદર દાખલ થઈને નુકસાન કરતી હોવાથી તેની હાજરીની નોંધ લઈ શકાતી નથી અને એક છુપા દુશ્મનની માફક નુકસાન કરે છે.
કપાસમાં આ જીવાત દ્વારા 5થી 80% જેટલું નુકસાન નોંધાયેલ છે.
ગુલાબી ઈયળની અગત્યતા એટલા માટે છે કે છેલ્લા 2 વર્ષથી ગુલાબી ઈયળને કારણે ગુજરાતની અંદર છે એ કપાસનું વાવેતર ઘટી રહ્યું છે અને કપાસના ખેડૂતો છે એ નાસીપાસ થઈ રહ્યા છે.
ગુલાબી ઈયળની ઓળખ અને જીવનચક્ર. ઈંડા અવસ્થા. આ જીવાતની માદા કુમળા પાનની નીચેની બાજુએ કપાસની ફૂલ, ભમરી તેમજ કળી અને નાના જીંડવાની રૂંવાટી ઉપર એકલ દોકલ અથવા 4થી 5ના જૂથમાં આશરે 400 જેટલા ઈંડા મૂકે છે. ઈંડા અવસ્થા 4થી 6 દિવસમાં પૂર્ણ થાય છે. ઈયળ અવસ્થા. ઈયળની કુલ 4 અવસ્થાઓ હોય છે, જે પૈકી પ્રથમ અને દ્વિતીય અવસ્થા સફેદ રંગની હોય છે, જ્યારે ત્રીજી અવસ્થામાં ઈયળનો વિકાસ થતાં તે ગુલાબી રંગની થતી જાય છે. પુખ્ત ઈયળ બે પ્રકારના જીવનકાળની અવસ્થાઓમાંથી પસાર થાય છે. એક ટૂંકી ઈયળ અવસ્થા પસાર કરી કોશેટામાં રૂપાંતરિત થઈ જવું અને બીજું લાંબી ઈયળ અવસ્થા પસાર કરીને સુસુપ્તાવસ્થામાં પ્રવેશવું. ઈયળ તેના લગભગ 13થી 18 દિવસમાં કોશેટામાં રૂપાંતર પામે છે. કોશેટા અવસ્થા. ઈયળની છેલ્લી અવસ્થા જીંડવામાં રહેલા બે બીજ એકબીજા સાથે ભેગા કરી તેમાં કોશેટો બનાવે છે અને તેમાંથી લગભગ 6થી 20 દિવસે ગુલાબી ઈયળનું પુખ્ત બહાર આવે છે. પુખ્ત અવસ્થા. કોશેટામાંથી ફૂદીઓ મે જૂન અને જુલાઈ ઓગસ્ટમાં બહાર આવે છે. મે જૂનમાં નીકળતી મોટાભાગની ફૂદીઓ ઈંડા મૂકતી નથી અને તેને આત્મઘાતી પેઢી કહેવામાં આવે છે, પરંતુ જુલાઈ ઓગસ્ટમાં નીકળતી ફૂદીઓ ઈંડા મૂકીને વધુ નુકસાન કરે છે. આમ જીવાતનું સંપૂર્ણ જીવનચક્ર સામાન્ય રીતે 22થી 77 દિવસનું હોય છે, પરંતુ પાક પૂરો થયા બાદ ઈયળો સુષુપ્ત અવસ્થામાં જતાં તેનું જીવનચક્ર લગભગ 13થી 13.5 મહિના સુધીનું હોય છે. ગુલાબી ઈયળ દ્વારા થતું નુકસાન. ઈંડામાંથી નીકળતી ઈયળ નાનું કાણું પાડી ફૂલ, કળી અથવા નાના જીંડવામાં દાખલ થાય છે. ઘણી વખત ઉપદ્રવિત ફૂલની પાંખડીઓ એકબીજા સાથે ભીડાઈ જઈ ગુલાબના ફૂલ જેવા આકારમાં ફેરવાઈ જાય છે. સમય જતાં જીંડવા પર ઈયળે પાડેલ કાણા જીંડવાનો વિકાસ થતાં આપોઆપ પૂરાઈ જાય છે. આ ઈયળથી ઉપદ્રવિત નાના જીંડવા, ભમરી અને ફૂલ ખરી પડતા હોય છે. ઉપદ્રવિત ફૂલમાંથી ઈયળ સીધી જ નાના બંધાતા જીંડવામાં ઉતરે છે અને આવા નાજુક જીંડવા વિકાસ પામતા પહેલા જ ખરી પડે છે.
ઈયળ ઈંડામાંથી નીકળ્યા બાદ ફૂલની અંદર નુકસાન કરતી હોય છે, જેથી કરીને ફૂલનો આકાર, પાંદડીઓ એકદમ ભીડાઈ જતી હોય છે અથવા તો આડાઅવળી હોય કે જેથી કરીને આપણે એને દૂરથી પણ ઓળખી શકીએ.
તો આવા ફૂલ જો આપણે જોવા મળે તો આપણે ખેતરની અંદર ગુલાબી ઈયળની હાજરી થઈ ગઈ છે તે આપણે ખ્યાલ આવી જાય છે.
ઈયળ જીંડવાની અંદર દાખલ થઈ રૂ તેમજ બીજને નુકસાન કરે છે. ઘણીવાર એક કરતાં વધુ ઈયળ એક જ જીંડવામાં જોવા મળે છે. સામાન્ય રીતે ગુલાબી ઈયળ દ્વારા થતું નુકસાન નરી આંખે જોતા ખ્યાલ આવતો નથી. જો ખેતરમાં જીંડવા બેડોળ થઈ ગયેલા જણાય તો એવું કહી શકાય કે ખેતરમાં ગુલાબી ઈયળની હાજરી છે. આવા ઉપદ્રવિત જીંડવાના બીજની આજુબાજુનું રૂ પીળું પડી જાય છે. આ જીવાતના નુકસાનથી ઉત્પાદન પર તો માઠી અસર પડે જ છે, પરંતુ તેની સાથે રૂની ગુણવત્તા, કપાસના બીજમાં તેલના ટકા અને બીજની સ્ફુરણ શક્તિ પર અવળી અસર પડતી હોય છે. પરિણામે જીનિંગમાં પણ ઘટાડો જોવા મળે છે. બીટી કપાસમાં ગુલાબી ઈયળોનો ઉપદ્રવ વધવાના સંભવિત કારણો. ખેડૂતો મોટેભાગે કપાસ પૂરો થયેથી તેની કરાઠીઓ ખેતરમાં એક જગ્યાએ બળતણ માટે મૂકી રાખે છે. મધ્ય ગુજરાતમાં ખાસ કરીને કરજણ વિસ્તારના ખેડૂતો કરાઠીઓ રોડની બાજુમાં ઢગલા કરી મૂકી રાખે છે અને તેનો કંકોડાની ખેતીમાં વેલા ચડાવવામાં ઉપયોગ કરે છે, જે ગુલાબી ઈયળના ફેલાવામાં અગત્યનો ભાગ ભજવે છે. કેટલીક જગ્યાએ ગયા વર્ષના કપાસનો પાક બીજા વર્ષના ચોમાસા સુધી પણ જોવા મળે છે, જે આ જીવાતને સવલત પૂરી પાડે છે.
ઘણા બધા ખેડૂતો જે આગોતરું વાવેતર કરતા હોય છે, જેથી કરીને જે મે જૂનની અંદર આવી ફૂદીઓ બહાર આવતી હોય છે તેને ઈંડા મૂકવાનો મોકો મળી જતો હોય છે અને એની એ જીવનચક્ર અહીંયાથી શરૂ કરે છે. અને જો આ સમયગાળા દરમિયાન આગોતરું વાવેતર કરવામાં ન આવે તો આ મે જૂનમાં જે ફૂદી બહાર આવતી હોય છે એ ઈંડા મૂક્યા વગર જ નાશ પામતી હોય છે.
બીટી કપાસમાં લીલી ઈયળ અને કાબરી ઈયળનો ઉપદ્રવ ન જણાતા કીટનાશકના છંટકાવ ઓછા થયા, જેથી આ જીવાતની વસ્તી વધવાની શક્યતાઓ વધી ગઈ. આ જીવાતનું નુકસાન જીંડવાની અંદર થતું હોવાથી ખેડૂતો નુકસાનને નરી આંખે જોઈ શકતા નથી, તેથી આ જીવાત સામે સજાગતા વિકાસ પામી નથી. આ જીવાત જીંડવામાં રહીને નુકસાન કરતી હોવાથી કીટનાશક ઈયળ સુધી પહોંચી શકતા નથી. ખેડૂતો મોટે ભાગે પાકની પાછલી અવસ્થાએ કીટનાશકો છાંટવાનું બંધ કરતા હોય છે અને આ જીવાતનો ઉપદ્રવ પાકની પાછલી અવસ્થામાં વધારે રહેતો હોય છે. જીવાતને લીધે કપાસના ઉત્પાદનમાં નરી આંખે દેખાય તેવું નુકસાન ઓછું થતું હોવાથી ખેડૂતો તેના તરફ વધારે ધ્યાન રાખતા નથી.
એવી જ રીતે વધારે કપાસ ગુજરાતમાં પેદા થતો હોવાથી જિનિંગ મિલો પણ ગુજરાતમાં ખૂબ જ વધી રહી છે અને એ જિનિંગ મિલો છે એ જૂન પછી પણ ચાલુ રહેતી હોવાથી આ રીતે ગુલાબી ઈયળ છે એને આપણે પૂરેપૂરું વાતાવરણ પૂરું પાડ્યું છે.
અનુભવ પ્રમાણે બીટી કપાસની સાથે આશ્રય પાક એટલે કે રેફ્યુજા પાક મોટાભાગના ખેડૂતો વાવતા નથી, તે પણ એક કારણ હોઈ શકે.
ગુલાબી ઈયળ છે એ ગુજરાતમાં સૌપ્રથમ જોવા મળી છે. હવે એની જો સૌથી પહેલી બાબત એ છે કે જ્યારે બીટી કપાસ 2002માં માન્યતા મળી છે ત્યારે એની સાથે શરત મૂકવામાં આવેલી છે કે બીટી કપાસ સાથે નોન બીટીનું વાવેતર કરવું ખૂબ જ અગત્યનું છે. પણ ખેડૂતોએ જાણે અજાણે છે એ નોન બીટી કપાસ એટલે કે રેફ્યુજી પાકનું વાવેતર કર્યું નથી. એને કારણે આપણે 10થી 12 વર્ષ પછી અત્યારે ગુલાબી ઈયળનો ભોગ બનવું પડે છે.
કપાસના પાકમાં ગુલાબી ઈયળનું સંકલિત વ્યવસ્થાપન. કપાસની વહેલી પાકતી જાતની પસંદગી કરવાથી ગુલાબી ઈયળનો ઉપદ્રવ ઓછો કરી શકાય. પાકની ફેરબદલી અપનાવવી. બીટી બિયારણના પેકેટમાં રાખેલ નોન બીટી બિયારણનું આશ્રય પાક તરીકે એટલે કે રેફ્યુજા પાક તરીકે વાવેતર કરવું. શક્ય હોય ત્યાં કપાસનું આખા વિસ્તારમાં એક સાથે વાવેતર કરવું.
કપાસના બિયારણની સાથે રેફ્યુજિયા કપાસનું બિયારણ આવતું હોય છે, તો એ નોન બીટી કપાસ કહેવામાં આવે છે. તો ખેતરની આજુબાજુ આવા નોન બીટી કપાસનું વાવેતર પણ આપણે કરવું જોઈએ.
અગાઉ પૂરા થઈ ગયેલા કપાસના ખેતરમાં ખરી પડેલા ફૂલ, કળીઓ અને જીંડવા ભેગા કરી નાશ કરવો.
ખેડૂત ભાઈઓ જે ખાસ કરીને કરાઠીઓ ઉપાડે છે તે કાં તો ખેતરના શેઢે ભરી રાખે છે અથવા તો બાળવાના હેતુથી એના ઘેરે લઈ જતા હોય છે. પણ ક્યાંક ને ક્યાંક આવી કરાઠીઓ જીંડવા સાથેની કે જેમાં ઈયળ રહેલી હોય છે, આ પદ્ધતિ જ્યાં સુધી ગુલાબી ઈયળને આપણે નિયંત્રણ કરવાની છે ત્યાં સુધી કોઈ પણ રીતે યોગ્ય નથી. તો એને આપણે શ્રેડર દ્વારા ભૂકો કરીને અથવા તો અન્ય રીતે એને ભૂકો કરીને એનું ખાતરના ખાડામાં નાખી અને એનું આપણે સારું એવું સેન્દ્રિય ખાતર બનાવવાની અંદર ઉપયોગમાં લઈ શકીએ, કે જેથી કરીને એનું જીવનચક્ર જે આગલા ચોમાસા સુધી ચાલવાનું છે તેને આપણે અહીંયાથી અટકાવી શકીએ.
કપાસની છેલ્લી વીણી પછી ખેતરમાં ઘેટા બકરા તથા ઢોરને ચરાવવાથી કપાસના છોડ ઉપરની ઉપદ્રવિત કળીઓ, ખુલ્યા વગરના જીંડવા તેમજ અપરિપક્વ ફૂલ ચરી જતા હોય છે, જેથી ગુલાબી ઈયળના અવશેષ પ્રભાવને ઓછો કરી શકાય.
ઘણા ખેડૂતો છે એ ખેતરના શેઢાપાળા ઉપર છે સાંઠીઓના ઢગલા કરી રાખે છે. એમ જ પાક પૂરો થયા પછી ઘેટા બકરા કે એવું ચરાવતા નથી અને લાંબા સમય સુધી કપાસ ઊભો રાખે છે. એને કારણે આપણે અત્યારે ગુલાબી ઈયળ છે એના ઉપદ્રવથી પરેશાન થઈ રહ્યા છીએ.
આગલા વર્ષના કપાસનું જીનિંગ બીજા વર્ષની કપાસની વાવણી પહેલા પૂરું કરવું જોઈએ.
જીનિંગ મિલો છે એ લાંબા સમય સુધી ચાલુ રાખવામાં ન આવે અથવા તો જૂનની અંદર આ કપાસની જીનિંગ છે એ પૂર્ણ કરવામાં આવે.
જીનમાં પ્રોસેસિંગની કામગીરી પૂરી થયા બાદ પડી રહેલ કચરાને બાળીને નાશ કરવાથી સુષુપ્ત અવસ્થામાં રહેલી ઈયળો નાશ પામે છે.
જીનિંગ ફેક્ટરીમાં તથા તેની આસપાસ ગુલાબી ઈયળના નર ફૂદાને સમૂહમાં પકડીને નાશ કરવા માટે ફેરોમોન ટ્રેપ ગોઠવવા. મોજણી અને નિગાહ માટે હેક્ટરે 5ની સંખ્યા પ્રમાણે ફેરોમોન ટ્રેપ ગોઠવવા. ટ્રેપ ખેતરમાં લાકડી સાથે એ રીતે લગાવો કે જેથી લ્યુર છોડની ટોચથી 30 સેન્ટીમીટર ઉપર રહે. છોડની વૃદ્ધિ સાથે ટ્રેપની ઊંચાઈ પણ વધારો.
આપણે ફેરોમોન ટ્રેપ લગાવી અને એનું મોનિટરિંગ કરતું રહેવું પડે. આના માટે 5થી 6 ટ્રેપ પ્રતિ હેક્ટર લગાવી અને જ્યારે એક ટ્રેપમાં 8થી 9 પુખ્ત ફૂદીઓ જ્યારે પકડાઈ જાય ત્યારે આપણે જાણી લેવું જોઈએ કે આ સંખ્યા એટલી પૂરતી છે કે જે આપણા ખેતરની અંદર નુકસાન કરવા માટે પૂરતું હોય. તો આવા સમયે આપણે જંતુનાશક દવાઓ જે છે એનો આપણે છંટકાવ શરૂ કરી દેવો જોઈએ.
જીવાતનું પ્રમાણ જાણવા અને રાસાયણિક દવાના છંટકાવનો નિર્ણય કરવા જીવાતનું નિરીક્ષણ કરવું જરૂરી છે. ઉપદ્રવની શરૂઆતથી લઈ કપાસની છેલ્લી વીણી સુધી હેક્ટરે 40 પ્રમાણે ગુલાબી ઈયળની નર ફૂદીને આકર્ષતા ફેરોમોન ટ્રેપ ગોઠવવા. કપાસના પાકમાં ફૂલભમરી ઝીંડવાની શરૂઆત થતાં અસ્તવ્યસ્ત પદ્ધતિથી 100 ફૂલભમરી અથવા ઝીંડવા તપાસવા. આ 100 ફૂલભમરી, ઝીંડવા કે ફૂલભમરી અને ઝીંડવા પૈકી 5માં ગુલાબી ઈયળની હાજરી જોવા મળે તો કીટનાશકનો છંટકાવ કરવો. કીટનાશકનો છંટકાવ કરતા પહેલા કપાસના છોડ ઉપરથી વિકૃત થઈ ગયેલ ફૂલભમરી તોડી લઈ ઈયળ સહિત નાશ કરવો.
જે ફૂલમાં એની ઈયળો હોય તો એવા ફૂલો વીણીને એનો આપણે નાશ કરીએ. ઝીંડવા ચાપવા અને જે ફૂલ ખરી પડેલા હોય તો ઈયળ સાથે આવા ભાગોને પણ એકઠા કરી અને એનો પણ આપણે જો નાશ કરીએ તો પણ આપણે એનું આગળ વધતી પેઢીને અટકાવી શકતા હોઈએ છીએ અને એનો આપણે નિયંત્રણ કરી શકતા હોઈએ છીએ.
ખેડૂત મિત્રો, ખાસ તો રાસાયણિક દવાનો છંટકાવ છે એમાં ખેડૂતોએ ખાસ ધ્યાન રાખવાની જરૂર છે. ગુલાબી ઈયળના નિયંત્રણ માટે સિન્થેટિક પાયરેથ્રોઇડ ગ્રુપની દવાઓ છે એ નવેમ્બર સુધી કપાસના પાકમાં છાંટવી ન જોઈએ.
શક્ય હોય ત્યાં આંતરપાકનું વાવેતર કરવું. ક્ષમ્ય માત્રાને અનુસરી ક્વિનાલ્ફોસ 25 EC 20 millilitre અથવા ક્લોરપાયરીફોસ 20 EC 20 millilitre અથવા પ્રોફેનોફોસ 50 EC 10 millilitre અથવા સાયપરમેથ્રિન 10 EC 10 millilitre અથવા સાયપરમેથ્રિન 25 EC 4 millilitre અથવા આલ્ફા સાયપરમેથ્રિન 10 EC 10 millilitre અથવા સ્પિનોસાડ 45 SC 3 millilitre અથવા એમામેક્ટિન બેન્ઝોએટ 5 SG 3 ગ્રામ અથવા ડેલ્ટામેથ્રિન 1% વત્તા ટ્રાઇઝોફોસ 35% EC 10 millilitre અથવા ક્લોરપાયરીફોસ 16% વત્તા આલ્ફા સાયપરમેથ્રિન 1% EC 10 millilitre અથવા ફેનપ્રોપેથ્રીન 30 EC 10 millilitre અથવા ક્લોરપાયરીફોસ 50% વત્તા સાયપરમેથ્રીન 5% EC 10 millilitre કીટનાશક 10 લીટર પાણીમાં ભેળવી વારાફરતી છંટકાવ કરવો.
ગુલાબી ઈયળના નિયંત્રણ માટે દવા છાંટવાનું થાય તો ક્વિનાલફોસ દવા છે એ શરૂઆતની અંદર તમારે એનો છંટકાવ કરવો જોઈએ અને ત્યારબાદ છે એ થોડીક ભારે દવાઓ એન્ડોજી કાર્બ છે એનો છંટકાવ કરવો જોઈએ અને છેલ્લે બજારમાં મળતી મિશ્રણ પ્રકારની દવાઓ છે એનો ઉપયોગ કરો તો આપણે છે એ ગુલાબી ઈયળનું સારી રીતે નિયંત્રણ કરી શકીશું.
ગુલાબી ઈયળનું પ્રજનન રોકવાનો બીજો ઉપાય છે પાકનો અંત કરવો. આમ કરવાથી ગુલાબી ઈયળને આગળ પ્રજનન કરવાની તક મળતી નથી. બીજો ફાલ લેવાથી એક તો ઈયળોના ઉપદ્રવમાં વધારો થશે અને બીજું કે બચી ગયેલી જીવાત આગલા પાક સુધી લંબાશે અને નવા પાકમાં ખૂબ જલ્દી ઈયળોનો ઉપદ્રવ દેખાશે. લાંબા સમય માટે બીજો ફાલ લેવો હિતાવહ નથી. શિયાળુ બીજો પાક લઈ ઈયળોનું વૃદ્ધિચક્ર 50થી 70% સુધી અટકે છે. આ બધી જ કાળજીઓ લેવાથી ઈયળોનું મોટા પાયે પ્રજનન અને વૃદ્ધિ અટકાવવામાં સહાયરૂપ થશે. આવો ખેડૂત મિત્રો, આપણે સૌ સાથે મળી કપાસને નુકસાન કરતી ગુલાબી ઈયળનું સંકલિત વ્યવસ્થાપન માટે સામૂહિક પગલાં ભરીએ અને કપાસનું ઉત્પાદન સુરક્ષિત કરીએ.